અમે આવા છે અમારા ધાબામાં છે. આ બધા બધા પતંગ ચગાવે છે. અમે અમે
કાનતરા બાંધવા મળ્યા છે ઈશુબેન. સરખા પતંગ હોય નો. હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. મારા વાલા, આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આ છે ને બહુ જાજુ નથી બોલતી, જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા ડ્રેસ પહેરીને સરસથી, અને ભાઈની ઘરે ખીહર કરવા આવ્યા છે તો તમને બધાને ખબર જ છે. ઉપર ટેપ વાગે છે એટલે હવે ઉપર જઈને જ મળી. ચાલો, આ મેડમ છે ને ત્યાં આપણે કિના બાંધવા મળ્યા છે. થોડી વાર ટેપ બંધ થયું છે તો આપણે શૂટ કરી લઈ. પારસભાઈ પતંગ ચગાવવા મળ્યો જો.
અને એ બતાવો. જય માતાજી, જય માતા, કેમ છો?
આ મારે
અમે આવા છે અમારા ધાબામાં છે. આ બધા બધા પતંગ ચગાવે છે. અમે અમે ફુગો નથી લેવા. પછી વળી પછી રાતે પાછા આવીને બધા અમે પાછા આવીને તારે તાર પાછા પછી પીપી કરવા જાવ તો તાર ફુગો લેતા આવશું.
હમ જાઓ. એટલે જો અગાસી પછી કાણા પડી ગયા દોરી કાનતરા બાંધવા મળ્યા છે ઈશુબેન. સરખા બાંધજો, પતંગ વહી ન જાય પછી. આવડે છે ને બાંધતા? તો મસ્ત ફુગાઈ ઉડવા મળ્યા છે. ત્યાં થોડી વાર ટેપ બંધ કર્યું ને તો મેં કીધું થોડુંક શૂટ કરી લો. બાકી આજ તો આખો દિવસ આપણે અગાસીમાં જ ગયો છે. તમારે બધાની ઉત્તરાયણ કેવી જાય છે કમેન્ટમાં કહેજો. બેનને અહીંયા વિડીયો એડિટિંગનું કામ હાલે છે અને અહીંયા આપણે ચા નાસ્તો હાલે છે. જો એ ફોનમાં રમતા રમતા તે ચા નાસ્તો હાલે છે અને આપણે તો નાસ્તો કરવાનો હતો, કારણ કે છે ને બપોરે મસ્ત પેપર મસાલા ઢોસા બનાવ્યા હતા ભાભીએ, તો ભાભીના હાથના ઢોસા ખાઈ લીધા હતા ને તો ભૂખ લાગી નથી.
હંસના ફોટા મસ્ત આવ્યા હતા. હંસ ને પારસ ને કાળા આવ્યા.
તો આપણે ખાલી ચા પાણી પી બેઠ બેસી ગયા છે. થોડી વાર આરામ કરશું, પછી કંઈક રાતનું જમવાનું બનાવશું. અમારી ઉત્તરાયણ તો આવી ગઈ, તમારી ઉત્તરાયણ કેવી ગઈ છે એ પાછું કમેન્ટમાં હાલો છે ને આપણે અત્યારે વાગી ગયા છે, તમે જોઈ શકો છો કેટલા વાગ્યા છે, નવમાં પાંચ બાકી છે. તો હવે ફટાફટ છે ને મારે રોટલીનો લોટ બાંધીને રોટલી બનાવવાની છે અને ભાઈની શાક ને એવું લેવા ગયા છે, તેમ કીધું કે હું શાક ને એવું બધું લેતો આવું, તમે ખાલી રોટલી બનાવી નાખો. તો હારું હાલો હું કિચનમાં જાઉં ને ફટાફટ રોટલી બનાવી નાખું ને આપણે અહીંયા જોઈ બેન હું તો આ બેને છે ને જે બપોરે ખાધું એ તે પછી કાંઈ નાસ્તો કર્યા નહોતા ને તો એ બપોરે જમી તે ને પછી થાકી ગઈ હતી ને બહુ તો હુઈ ગઈ છે ને. ઓલા જો અમારા ધાર્મી બેન છે ને ફોનમાં રમે છે, અમારા ઈશુબેન છે ને જો અંશભાઈને રમાડે છે ને એના ફોડી એના ફોનમાં એડિટિંગ કામ ચાલુ છે.
અને હવે હાલો આપણે જઈએ ફટાફટ કિચનમાં. ભાઈ ને ભાભી બહાર ગયા છે, શાક કે અમે લેતા આવશું, દૂધ ને સાઈઝ જે લાવવાનો છે એ લોકો લેતા આવશે. અને આપણે ફટાફટ છે ને હવે રોટલીનો લોટ બાંધવાનો જ છે અને રોટલી બનાવવાની છે. તો હાલો ફટાફટ હું રોટલી બનાવી નાખું. હવે એ શાક કંઈક હું હું લાવે છે, કે એનું શાક લાવે છે, કાજુ પનીર લાવે છે કે પનીર ટીકા મસાલા લાવે છે કે કંઈ બીજું લાવે છે, તો એ હું તમને કહીશ. તમે વીડિયો અમારા ઢાંઢોય ગાડી આ કેમ જો અમારા અંશભાઈને ગાડીમાં આટો મારવો હતો તો બેન કે હાલો હું મરાવું. ભાઈ તો હતો નહીં ઘરે, તો બેન તો ગાડીમાં બેસી ગયા છે અને ભાઈ બેન મસ્તીના ગાડીમાં આટા મારે છે. તમે ક્યારે એવી ગાડીમાં રેમા છો?
અમાર વખતે નહોતી નવડી ગાડી.
તમારા વખતે નહોતી એટલે હવે રમવાનું એમ
હા, બાકી નહીં રાખવાનું.
હે, બાકી નહીં રાખવાનું. આપણું મસ્તીનું પંજાબી શાક આવી ગયું છે, રોટલી મસ્તીની આપણે ઘરે બનાવી નાખી છે, આરે સાઈઝ છે અને આ કાજુ મશરૂમનું શાક છે. અને અમે છે ને રાતનું જમવા બેસી ગયા છીએ, વાળું કરવા બેસી ગયા છીએ. તો હાલો જમવા
અમે તો મસ્તીના જમવા બેસી ગયા છીએ ને આ બાજુ જુઓ, ધાર્મી બેન છે ને ચા દૂધ પીવા હાટું બેઠા છે અને એન્જુ બેન તો હુઈ ગયા હતા ને પાછા જાગી ગયા છે ને ફોન લઈ લીધો છે. હવે ક્યાં સુધી જાગે ખબર નહીં.
પીવા હતું.
હા, સાદું પીવા હાટું તો એ સાદું પીને પછી પાછા ફોનમાં રમવા મળ્યા છે કા.
હા,
અને અંશભાઈ ઘોડિયામાં નાખ્યો છે ને તો ત્યાંથી રાયડું નાખે છે કે મને બહાર કાઢો, મને બહાર કાઢો, એવું હાલે છે.
મને બહાર કાઢો લેવું.
તો હારો હાલો, હવે આપણે કાલ મળશું નવા નવા વિડીયોમાં કા આપણા ઘર બાજુ. ને ખીચડો લેવા આવ્યા હતા ને એ હવે કાલના વિડીયોમાં બતાવીશ કે શું શું અમે ખીચડો લઈને જઈએ છીએ, શું શું આવ્યું છે. તો બસ તમારે ખીચડો જોવો હોય તો કાલના વિડીયોમાં આવી જાજો અને લાઈક કરી દેજો.
આજે વિડીયો કેટલો બન્યો છે ખબર નથી, તો આજ માટે એટલું જ રાખી દે. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમત સાથે અને આપણે આપણા ઘરે. ત્યાં સુધી બાય.